મિત્રો, ઈચ્છા પૂર્તિના માર્ગ પર આપણો આ ત્રીજો વિડીયો છે. law of attraction એવું છે કે એમાં બધાને રસ પડે છે, બધા જ ઉત્સાહી હોય છે. આ નિયમ વાપરીને કંઈક શ્રેષ્ઠ મેળવી લઈએ, બ્રહ્માંડમાંથી કંઈક ઉત્તમ આકર્ષી લઈએ. તમે પણ આ વિશે ઘણું બધું વાંચ્યું, સાંભળ્યું કે જોયું હશે, અજમાવી પણ જોયું હશે, પણ મોટે ભાગે એમાં નિષ્ફળતા મળી હશે. હવે આ ક્ષણે હું જો એમ કહું કે આપણી આ નિષ્ફળતાનું કારણ આપણે જે રસ્તો લીધો એ અઘરો હતો એટલે આપણે નિષ્ફળ ગયા, ઈચ્છા પૂર્તિ તો બહુ સરળ હતી, તો તમારા ભવાં ખેંચાઈ જશે, ચહેરા પર એક મોટો પ્રશ્નાર્થ ચિતરાઈ જશે. પણ આ વાત સાચી છે. આ વિડીયોમાં આપણે આગળ વધતા જઈશું એમ સ્પષ્ટ થતું જશે કે આ ઈચ્છા પૂર્તિનું વરદાન મેળવવું કેટલું સહેલું છે. પહેલાં આપણી શું ભૂલ થાય છે એ જોઈએ. આપણામાંથી ઘણા બધા આ પ્રોસેસને એક જંગ ગણે છે. આપણી માન્યતા એવી હોય છે કે આપણે આપણી અત્યારની હકીકતને આપણી ઈચ્છા શક્તિથી, આપણા વિલ પાવરથી બદલી શકીશું. તો આપણે શું કરીએ છીએ? law of attraction પ્રમાણે આપણે એફર્મેશનનું પુનરાવર્તન તો કરીએ છીએ, પણ એવા એફર્મેશનનું પુનરાવર્તન કરીએ છીએ જેમાં આપણે માનતા નથી. નિયમ પ્રમાણે આપણે વિઝ્યુઅલાઇઝ તો કરીએ છીએ, પણ એવું ચિત્ર વિઝ્યુઅલાઇઝ કરીએ છીએ કે જેમાં ઊંડે ઊંડે આપણને શંકા રહેલી હોય છે. હવે આ સંજોગોમાં થાય છે એવું કે આપણું શરીર ડર, અભાવ અને ચિંતામાં જકડાયેલું હોય છે, ઘેરાયેલું હોય છે. તે વખતે આપણે આપણી જાતને ફોર્સફુલી પોઝિટિવ વિચારવા કહીએ છીએ. તો આ છે એ કારણો જેને કારણે law of attractionની પરિકલ્પના પડી ભાંગે છે, વિખેરાઈ જાય છે. કારણ કે કંઈ પણ વસ્તુ ફોર્સફુલી થાય તો એમાં ઘર્ષણ ઉત્પન્ન થાય છે. આ પરિકલ્પનાની સૌથી મહત્ત્વની બાબત એ છે કે આ પરિકલ્પનામાં આપણને જે જોઈએ છે તે મેળવવાની વાત નથી, પણ આપણી પાસે એ છે જ એમ માનવાનું છે અને આપણે એને રિયલ બનાવવાનું છે, એને સાકાર કરવાનું છે. આ નિયમમાં બહાર કંઈ જ બદલવાનું નથી, પણ અંદરના સિગ્નલ એટલા પાવરફુલ કરવાના છે કે એ સિગ્નલ ધાર્યા પરિણામને બ્રહ્માંડમાંથી ખેંચી લાવે.
આ બ્રહ્માંડમાં બધું જ છે. સફળતા પણ છે, નિષ્ફળતા પણ છે, વિપુલતા પણ છે, અભાવ પણ છે, પ્રેમ પણ છે, એકલતા પણ છે, તંદુરસ્તી પણ છે અને સંઘર્ષ પણ છે. આ બધું જ શક્યતાના એક તરંગ રૂપે આખા બ્રહ્માંડમાં પ્રસરેલું છે. તમને યાદ હશે, આપણે આગળના વિડીયોમાં એકબીજા સાથે સુસંગત તરંગોની વાત કરી હતી. એ પ્રમાણે જ જો આપણી શક્તિનું તરંગ પોઝિટિવ હશે તો એ પોઝિટિવ એટલે કે સફળતા, વિપુલતા, પ્રેમ અને તંદુરસ્તીને આકર્ષશે. પણ આપણી શક્તિનું તરંગ જો નેગેટિવ હશે તો એ નેગેટિવિટીને એટલે કે નિષ્ફળતા, અભાવ, એકલતા અને સંઘર્ષને આકર્ષશે. તો બ્રહ્માંડમાંથી ઉત્તમ આકર્ષવાની ચાવી આપણી પાસે જ છે અને એ છે આપણું ધ્યાન, આપણી લાગણી અને આપણા વિચાર. પણ આપણે જો અભાવની ફ્રીક્વન્સીમાં વાઇબ્રેટ કરતા હોઈએ અને આપણે વિપુલતાને આકર્ષવા પ્રયત્ન કરતા હોઈએ તો આપણે બ્રહ્માંડમાં સુસંગતતા નહીં પણ એક કેઓસ ઉત્પન્ન કરીએ છીએ. અત્યાર સુધી આપણે એ જ શીખ્યા છે કે ઈચ્છા પૂર્તિ માટે મંડી પડો, એની પાછળ પડો. પણ જ્યારે આપણે કંઈક મેળવવા મથીએ છીએ ત્યારે એમાં એક અભાવની લાગણી હોય છે. એટલે આ લો એમ કહે છે કે તમે તમારી જાતની એવી આવૃત્તિ બનો જેને કંઈ મેળવવાની જરૂર નથી. આ બ્રહ્માંડમાં તમને જે જોઈએ છે તે છે જ. તમે યોગ્ય સિગ્નલ મોકલતા જ તમને એ મળશે. તો તમારું કામ કઠોર પરિશ્રમ કરવાનું નથી, તમારું કામ સ્પષ્ટ બનવાનું છે. આટલું સરળ છે. તો લોકો કેમ આ કરતા નથી? કારણ સરળતા લોકોને નમાલાપણું લાગે છે, જતું કરવાનો ભાવ અસ્વાભાવિક લાગે છે અને પરિશ્રમ કરવું છોડવું એ હાર માનવી એવું લાગે છે. પણ મજાની વાત એ છે કે આપણે જ્યારે કશાકનો પીછો છોડી દઈએ છીએ ત્યારે આપણને એ સરળતાથી મળી જાય છે. આ વાત પરસ્પર વિરોધી લાગે છે, પણ એ જ હકીકત છે. બાળપણમાં આપણે પતંગિયાને પકડવા દોડતા દોડતા દોડતા, પણ પકડાતું નહીં. થાકીને બેસીએ એટલે આપણી બાંય પર આવીને બેસી જતું. લો ઓફ એટ્રેક્શનનું પણ આવું જ છે. આ વાતને વધુ વિગતે આવતા વિડીયોમાં સમજીશું.